નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં એકતાલીસ હજાર આસપાસ નવી જે જીરાની આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી, જેમાં UNJHA માર્કેટયાર્ડમાં અંદાજિત વીસ હજાર આસપાસ આવકો નોંધાઈ હતી. રાજકોટમાં સત્તરસો આસપાસ, જામજોધપુરમાં બસો આસપાસ, ગોંડલમાં આઠસો આસપાસ, બોટાદમાં ચારસો આસપાસ, જસદણમાં પાંચસો આસપાસ, હળવદમાં બે હજાર આસપાસ, મોરબીમાં પાંચસો આસપાસ, જામનગરમાં સોળસો આસપાસ, વાંકાનેરમાં ચારસો આસપાસ, નોર્થ ગુજરાતમાં છ હજાર આસપાસ, અન્ય માર્કેટયાર્ડમાં ચાર હજાર બસો આસપાસ અને કચ્છ માર્કેટયાર્ડમાં બે હજાર આઠસો આસપાસ જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ વધશે કે ઘટશે તે નીચે કોમેન્ટ કરી શકો છો. અને તમને આ વીડિયો સારો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.